નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશભરમાં રામજી મંદિરને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે થોડા દિવસ અગાઉ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામમાં અક્ષત ચોખાનું સ્વાગત હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનો વાજતે ગાજતે જય શ્રીરામના નારા સાથે અક્ષત સાથે આમંત્રણ પાઠવ્યું હતું. જે બાદ આજે મહાદેવિયા ગામમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ટ્રેક્ટરની યાત્રા સાથે ઇકબાલગઢ ખાતે અક્ષત લેવા પહોંચ્યા હતા. સમગ્ર દેશમાં રામ મંદિરને લઈ ઉત્સવ જોવા મળી રહ્યો છે. દેશના દરેક ગામમાં અક્ષત દ્વારા લોકોને આમંત્રણ પાઠવવામાં આવી રહ્યા છે, ત્યારે banaskantha જિલ્લાના ઇકબાલગઢ ખાતે અક્ષત લાવી રામજી મંદિરમાં મૂકવામાં આવ્યા હતા. જે બાદ આજે અમીરગઢ તાલુકાના મહાદેવિયા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં 41થી વધુ ટ્રેક્ટરની યાત્રા યોજી ઇકબાલગઢ ખાતે પહોંચ્યા હતા. રામજી મંદિરમાં અયોધ્યાથી લાવેલ અક્ષત આમંત્રણ સ્વરૂપે સ્વીકારી ડીજે અને જય શ્રીરામના નાદ સાથે સમગ્ર ઇકબાલગઢ ગામમાં રામમય બન્યું હતું. જેવા ટ્રેક્ટરોની યાત્રા લઈ ગ્રામજનો મહાદેવિયા ગામે પરત પહોંચ્યા હતા. અયોધ્યાથી લાવેલ અક્ષત ગામના દરેક હિન્દુઓના ઘરે આપી આમંત્રણ પાઠવવામાં આવશે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. આ અંગે અશોકભાઈ માળીએ જણાવ્યું હતું કે હિન્દુ રાષ્ટ્રીય મહાદેવિયા ગામથી ઇકબાલગઢ રામજી મંદિરમાં અયોધ્યાથી પૂજન થયેલ લાવેલ અક્ષત નિમંત્રણ સ્વરૂપે અને ગ્રામજનો બધા ખેડૂત પુત્રો ટ્રેક્ટરની રેલી સાથે અક્ષતને લેવા પહોંચ્યા હતા. જે ખેડૂતોએ હિન્દુ રાષ્ટ્રનું ગૌરવ ઊંચું કરી ટ્રેક્ટર રેલી સાથે અક્ષતનું પૂજન કરી ગામમાં લાવ્યા છીએ. હવે 1થી 15 તારીખે અક્ષતને દરેક હિન્દુના ઘરે આમંત્રણ સ્વરૂપે આપવા જઈશું. દરેક હિન્દુ રામ ભગવાનનું મંદિર બની રહ્યું છે તેના માટે ગર્વની લાગણી અનુભવે છે.